એક વાસણમાં બે વાટકી ઘઉંનો કકરો લોટ, ત્રણ ટેબલ સ્પૂન ઘી નાખી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મિક્સ થઈ ગયું. હવે કડાઈમાં લઈ ધીમા તાપે પાંચેક મિનિટ શેકી લઈશું. પિંક એવું શેકાઈ જાય એટલે કાઢી લેવાનું છે. હવે અહીંયા દોઢ વાટકી પાણી ગરમ કરવા મૂક્યું, એમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન ગોળ સમારીને નાખ્યો. મેલ્ટ થયો એટલે એ ગોળવાળું પાણી ગાળી અને કડાઈમાં લીધું. કડાઈમાં બબલ્સ આવ્યા એટલે થોડું ઘી નાખ્યું અને આ લોટ, કકરો લોટ ઉમેરી લેવાનો છે. શેકાયેલો હોલ કરી લેવાના છે વેલણથી અને ધીમા તાપે એક મિનિટ થવા દેવાનું છે. હવે આપણે એને તવા ઉપર લઈ લઈશું અને ધીમા તાપે થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે બે બે મિનિટે આ રીતે મિક્સ કરતા ગયા અને ખોલી અને ઇલાયચી પાવડર એડ કર્યો. તો સાત આઠ મિનિટમાં સરસ કંસાર ચડી ગયો છે. ડ્રાયફ્રૂટ્સ નાખી અને ઉપરથી દળેલી ખાંડ અને ઘી નાખી સર્વ કરી.